જય શ્રી કૃષ્ણ. તો જો ફ્રેન્ડ્સ, આજે બપોરની રસોઈમાં આપણે બનાવવું છે દાળ ભાત અને રોટલી બનાવીશું. તો જો તેના માટે આપણે દાળ બાફી લીધી છે અને અહીંયા આદુ લસણની પેસ્ટ, લીલો મરચું અને ટમેટો પણ સુધારી લીધું છે અને અહીંયા કોથમરી પણ સુધારી લીધી છે અને આ મીઠો લીમડો પણ રાખ્યો છે તૈયાર. અહીંયા ભાત પણ થઈ ગયા છે, તો ગેસ કરશું બંધ. હવે આપણે રોટલી બનાવી લેશું અને પછી દાળ વઘારશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા લોટ પણ આપણે બાંધી લીધો છે, કોરો લોટ વણવા માટે લઈ લીધો છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલીમાં ઘી લગાડવા માટે લઈ લીધું છે અને હવે આપણે વણીશું રોટલી. સૌથી પહેલાં આપણે ગાય માતાને રોટલી બનાવીએ, તો તે આપણે બનાવી લેશું. તાવડી તપી ગઈ છે, તો રોટલી આપણે નાખી દઈશું અંદર તાવડી ઉપર. આ રીતે આપણે બીજી રોટલી પણ વણી લેશું. આંખ મારી ઉગડે ત્યાં સીતારામ દેખું, આંખ મારી ઉગડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. રામ કૃષ્ણ રામ કૃષ્ણ રસના ઉચારું, હરિનો આનંદ મારે અંતરમાં આવે. તો જો ફ્રેન્ડ્સ, બે રોટલી બનાવી લીધી છે, તેમાં ઘી પણ ચોપડી દીધું છે આપણે. હવે આવી રીતે એક પછી એક રોટલી આપણે વણી લઈશું. રામના વિચારો મારે અડળક નાણું, ગાઉં રે નિસદીન રામનું ગાણું, ગાઉં મારે નિસદીન રામનું ગાણું. પ્રભુના ભક્તો મારે સગાને સંબંધી, છૂટી ગ્રંથ તૂટી મારી માયાની બંધી. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. જેણે રે શ્રી રામ ચરણ રસ ચાખ્યો, એણે રે સંસારને મિથ્યા કરી નાખ્યો. એ રસ ધ્રુવને પ્રહલાદે ચાખ્યો, એ રસ અંબરીશે રુદિયામાં રાખ્યો. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે દાળ ભાત છે એટલે રોટલી બહુ નથી બનાવવાની, થોડી બનાવવાની હતી. તો જો એ પણ હવે બની ગઈ છે. આ છેલ્લી જ છે બાકી વણવાની, તો એને આપણે વણી લઈશું.
શું કરસ નૈતિક? હે, સ્વિચ ચાલુ બંધ ન કર ખોટી રીતને. ટીવી જો. હવે આપણે અહીંયા ભાતને સાઈડમાં કરી દઈશું અને કરશું હવે દાળ વઘારવાની તૈયારી. તો દાળ માટે આપણે તપેલી લઈ લીધી છે. હવે આપણે તેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલી બનાવી લીધી છે. તો જો ફ્રેન્ડ્સ, આપણે દાળ માટે અહીંયા તેલ તપવા મૂકી દીધું છે અને તેના વઘાર માટે આપણે રાઈ, જીરું, મરી, લવિંગ એ પણ લઈ લીધું છે. તો આપણે તેને નાખી દઈશું. રાઈને જીરું કકડી જાય એટલે આપણે હિંગ અને લીમડો નાખીશું. ઉનાળો શરૂ થઈ ગયો છે, હવે ગરમી કિચનમાં બહુ થાય છે. પંખો ચાલુ કરીએ તો અવાજ ના આવે વિડીયોમાં, એવું છે.
તો જો ફ્રેન્ડ્સ, રાઈ હિંગ કકડી ગયા છે, હિંગ નાખ્યું, મીઠું જીરું નાખી દીધો છે. હવે આદુ લસણની પેસ્ટ, મરચાં, ટમેટા બધું એક સાથે ભેગી નાખી દઈશું આપણે. ઢાંકી દઈશું થોડી વાર માટે, જેથી કરીને વઘાર અંદર જળવાઈ રહે. હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. નમક દાળ બાફવામાં નાખ્યું છે એટલે આપણે એમાં નહીં નાખીએ. દાળ બાફવામાં બરાબર નાખી દીધું છે, જેથી કરીને દાળ સરસ બફાય એટલે દાળમાં પણ નાખી દીધું છે આપણે. અને આપણે આને સારી રીતે જો હલાવી લઈશું. તો કેવી મસ્ત સુગંધ આવી રહી છે. તેલ પણ વરવા માંડી ગયું છે. જો તેલ વરવા માંડી જાય એટલે સમજી લેવાનું કે ટમેટા, મરચાં અને આદુ લસણની પેસ્ટ સારી રીતે સંતળાઈ ગઈ છે. જો તમને દેખાડું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે સૂકા મસાલા એડ કરી દઈશું. મસ્ત સુગંધ આવી રહી છે વઘારની. અને આપણે તેમાં હળદર નાખશું, ધાણા જીરું પાવડર નાખીશું, લાલ મરચું નાખીશું જરૂર પ્રમાણે. બહુ દાળ તીખી નહીં બનાવીએ, કારણ કે નનકો છે નૈતિક અમારો, એ ખાઈ ન શકે તીખું, એટલે થોડું ઓછું બનાવશું. અને અમે પણ બહુ તીખું સારું નહીં સેહત માટે. તો હવે આપણે તેમાં દાળ નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા દાળ નાખી દીધી છે. હવે આપણે થોડી વાર માટે તેને ઢાંકીને રાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા દાળ આપણી બની ગઈ છે, સારી રીતે ઉકળી ગઈ છે. જો તમને બતાવું, જો કેવી મસ્ત દાળ ઉકળી રહી છે. તો હવે આપણે તેમાં કોથમરી એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ કરશું બંધ. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.